Hello friends, હું છું Asha. Welcome to my channel Dev Cuisine. Friends, આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી એવા ગાજરના હલવાની રેસીપી શેર કરવા જઈ રહી છું. માવાના ઉપયોગ કર્યા વગર આપણે આજે ટેસ્ટી અને દાણેદાર ગાજરનો હલવો બનાવીશું કે જે તમે એક સ્વીટ તરીકે અથવા તો ડેઝર્ટ તરીકે પણ સર્વ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમે નવા વ્યુઅર્સ હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. અને આ વીડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સાથે મેક્સિમમ શેર કરજો. હલવો બનાવવા માટે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ લઈશું, જેથી તમે જો પહેલી વાર બનાવતા હશો તો પણ ગાજરનો હલવો સારો બનશે. તો અત્યારે એક કિલો ગાજર મેં લીધેલા છે અને આમ પણ શિયાળામાં આવતા ગાજર એકદમ સરસ લાલ અને કૂણા હોય છે. તો આ રીતે થોડા પાતળા અને લાલ હોય તેવા ગાજર પસંદ કરવાના. હવે સૌથી પહેલાં ગાજરને સારી રીતે મેં વોશ કરી લીધા છે અને કોરા કપડાથી લૂછી પીલર વડે તેની છાલ ઉતારી લઈશું. હવે બધા જ ગાજરનું ખમણ પાડી લઈએ. આ રીતની મીડિયમ કાણાવાળી ખમણી હોય તેનાથી ખમણ પાડવાનું, જેથી ખમણ સરસ પતલું પડશે. તો હવે ગાજરનું ખમણ તૈયાર છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. એક મોટી કઢાઈમાં અત્યારે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે ગરમ કરવા મૂકીશું. ઘી થોડું ગરમ થઈ ગયું છે તો હવે તેમાં આપણે ખમણેલું ગાજર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. હવે ચારથી પાંચ મિનિટ સુધી ઘીમાં જ ગાજરને સારી રીતે શેકી લેવાના છે. આ રીતે ઘીમાં ગાજર શેકવાથી તમે જોઈ શકો છો ગાજરમાંથી સારા એવા પ્રમાણમાં પાણી રિલીઝ થયું છે અને ગાજર થોડા સોફ્ટ થઈ ગયા છે. ગાજર આ રીતે નરમ પડે એટલે તેમાં આપણે ત્રણસોથી સાડા ત્રણસો એમએલ જેટલું દૂધ એડ કરી દઈએ. દૂધ એડ કર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને સારી રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. ઢાંકણથી ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દઈએ. લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો ચેક કરી લઈએ. ગાજર કૂક થવામાં હજી થોડી વાર છે તો ફરીથી ઢાંકણ ઢાંકી અને થોડી વાર હું કૂક થવા દઈશ. આ રીતે મીડિયમ ફ્લેમ પર લગભગ છથી સાત મિનિટ સુધી કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ગાજરમાં બિલકુલ પાણી કે દૂધનો ભાગ નથી રહ્યો અને સરસ એબ્ઝોર્બ થઈ ગયું છે અને ગાજર સારા એવા નરમ પડી ગયા છે, એટલે કે બફાઈ ગયા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ.
હવે આપણે તેમાં ત્રણ ચમચી દૂધની મલાઈ એડ કરીશું, જે આપણે ઘરમાં સ્ટોર કરતા હોઈએ છીએ તે જ મલાઈ છે. તમે ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મીડિયમ ફ્લેમ પર જ બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. આ રીતે મલાઈ એડ કરવાથી સરસ મજાનો કણીદાર હલવો તૈયાર થશે અને માવાની બિલકુલ જરૂર નહીં પડે. જો તમારે મલાઈ ઓછી લેવી હોય અથવા તો ના લેવી હોય તો તમે દૂધ એ પ્રમાણે વધારે લઈ શકો છો. પણ આ રીતે મલાઈ એડ કરવાથી હલવો એકદમ ફટાફટ બની જશે અને ટેક્સચર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. તો આમાં પરફેક્ટ છે, તેમ છતાં તમે જો વધારે ગળ્યું ખાતા હોય તો એ રીતે ખાંડ લઈ શકો છો અથવા ઓછું ખાતા હોય તો ખાંડ ઓછી નાખવાની. તમે જોઈ શકો છો ખાંડ અને મલાઈ સારી રીતે ઓગળી ગયા છે. હવે ઘી છૂટું પડે ત્યાં સુધી કન્ટિન્યુઅસ સ્ટર કરતા રહીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સારા એવા પ્રમાણમાં ઘી છૂટું પડી ગયું છે અને ખાંડની ચાસણી પણ એબ્ઝોર્બ થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ પર ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને તેમાં એડ કરીશું બદામની કતરણ અને કાજુના ટુકડા તેમજ કિસમિસ, જે તમે તમારા સ્વાદ પ્રમાણે અથવા તો ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. અને બધું એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. બેથી ત્રણ મિનિટ સુધી કન્ટિન્યુઅસ સ્ટર કરીએ, જેથી ડ્રાયફ્રૂટ પણ સરસ સોફ્ટ થઈ જાય. ત્યાર પછી તેમાં અડધી ચમચી એલચી પાવડર મિક્સ કરીશું, જેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને સાથે જ છેલ્લે આપણે એડ એક ચમચી ઘી, જે આપણે હલવો બની જાય ત્યાર પછી એડ કરવાનું છે. અને આ રીતે ઘી અને એલચી પાવડર છેલ્લે એડ કરીશું તો તેની ફ્લેવર ખૂબ જ સરસ હલવામાં આવતી હોય છે. તો એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને જો તમે પહેલીવાર હલવો બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો ગાજરનો કલર પણ એકદમ સરસ જળવાઈ રહ્યો છે. તો ચોક્કસથી આ રેસીપી ફોલો કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ગરમા ગરમ ગાજરનો હલવો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી તે ચોક્કસ મને કમેન્ટમાં જણાવજો અને તમારા ફ્રેન્ડ સાથે પણ મેક્સિમમ શેર કરજો. મારી ચેનલ પર તમે નવા વ્યુઅર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક જરૂર કરજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. સર્વ કરતી વખતે ઉપરથી બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી અને ટેસ્ટી રેસિપીઝ જોતા રહેવા માટે Dev Cuisine સાથે જોડાયેલા રહો. Take care, bye.